તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો શું ખરેખર ગમન ભુવાજી છે એ મિત્રો રાજલબેન બારોટના લગ્નમાં ગયા છે અને ત્યાં શું ત્યાં ગુસ્સે થયા છે? હા મારા ભાઈઓ, આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને શું આ વાત સાચી છે કે ખોટી છે? કેમ કે અત્યાર સુધી તમે જોયું હશે કે ભાઈ ભુવાજી કોઈ દી ગુસ્સે નથી થયા, પણ અત્યારે જે પ્રમાણે માહિતી મળી રહી છે ભાઈ, એ તમને સો ટકા સાચી માહિતી કહેવાનું છું. એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બીજા પણ આપણે જેટલા પણ ચાહક મિત્રો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હું છું તમારી સાથે Alkesh modi અને સ્વાગત છે આપણા બધા ભાઈનું Alkesh modi official YouTube ચેનલમાં. આમ તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગમન ભુવાજી સાહેબ, ગમન એ ગમન ને બીજા બધા રમણ ભમણ, આ તમે સાંભળ્યું હશે. પણ એ જ ગમન ભુવાજી શું ખરેખર રાજલબેન બારોટના લગ્નમાં ગુસ્સે થયા હશે? તો મારા ભાઈઓ, એનો સવાલ છે અને જવાબ છે. એનો જવાબ એ છે કે ભાઈ કોઈ ગુસ્સે નથી થયા. સૌથી મોટા સમાચાર તમને દેવા જઈ રહ્યો છું મિત્રો. અત્યારે જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગમન ભુવાજી ગુસ્સે નથી થયા, પણ મિત્રો ત્યાં જે રાકેશ બારોટ અને ગમન ભુવાજી હતા એ મસ્તીમાં ને મસ્તીમાં એકબીજા ઉપર ગુસ્સે થઈ ગયા હતા અને ત્યારબાદ ફરીથી એ રાસ ગરબા રમવા માંડ્યા હતા. આ મિત્રો સમાચાર છે, બાકી કોઈ ગુસ્સે થયા નથી, પ્રોગ્રામ મૂકીને ક્યાં ગયા નથી અને આજ સુધી કોઈ દી ગમન ભુવાજીએ કોઈના પ્રોગ્રામમાં આવું કર્યું નથી. તો ભાઈ આગળ પણ ન કરે એવું બધા લોકો ઈચ્છીએ છીએ. એટલે સૌથી મોટા સમાચાર હતા એ તમને દઈ દીધા છે મિત્રો. અને રાકેશ બારોટ હોય, ગમન સાંતલ હોય કે પછી એ રાજલ બારોટ હોય કે ગમે હોય મિત્રો, પણ અત્યારે જે તમને સમાચાર દીધા છે ને એ મારા ભાઈઓ એકસો ને એક ટકા સાચા છે કે કંઈ જ એટલે કંઈ થયું નથી મારા ભાઈઓ. બસ લોકો જે ખાલી ખાલી ખોટા મિત્રો એવા વિડીયો બનાવે છે. બાકી મેં તમને વિડીયોના માધ્યમથી બતાવી નાખ્યું છે કે કોઈ કલાકાર ગુસ્સે નથી થયો અને ગમન ભુવાજી છે એ પ્રોગ્રામ મૂકીને ગયા પણ નથી. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. આગળના આવા અનેકો વિડીયો જોવા માગો છો તો ખાસ કરીને આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.